બનાસકાંઠાના સરહદી તાલુકાઓમાં ભારે વરસાદ. મોડી રાત્રે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચ્યા. રાત્રે ટ્રેક્ટર પર બેસી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. ભોજન, પાણી, તબીબી સેવાઓ સહિતની વ્યવસ્થાઓનું અધ્યક્ષે સ્થળ પર નિરીક્ષણ કર્યું. દોઢ લાખ ફૂડ પેકેટનું વિતરણ, ત્રણ હજાર નાગરિકો માટે તાત્કાલિક રસોડું શરૂ કરાયું. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકામાં છેલ્લા બે દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરી સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવા સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર અને તંત્ર તેમની સાથે છે અને દરેકને જરૂરી સહાય પહોંચાડવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. અધ્યક્ષ જિલ્લા વહીવટીતંત્ર અને બનાસ ડેરીના સહયોગથી અત્યાર સુધીમાં દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ તૈયાર કરી વિતરણ કરવામાં આવ્યા. થરાદ અને આજુબાજુ વિસ્તારમાં ત્રણ હજાર જેટલા પૂરગ્રસ્ત નાગરિકોને ભોજન મળી રહે તે માટે દૂધ શીત કેન્દ્ર ખાતે તાત્કાલિક રસોડું શરૂ કરી ભોજન વિતરણ શરૂ કરવામાં આવ્યું. અહેવાલ દીપક પઢિયાર, STREET NEWS BANASKANTHA.
બેન, બેસો બધા બેસો તમે.